ત્રણ જ દિવસમાં મોત.
સુશીલ નામનો આ યુવક મૂળ ઝારખંડનો હતો અને નોકરીની શોધમાં તે સાણંદ જીઆઈડીસીમાં આવ્યો હતો, પણ નોકરીની શોધમાં આવેલા યુવકની 3 દિવસમાં જ હત્યા થઈ ગઈ હતી. ત્યારે હત્યાના 5 દિવસ બાદ અમદાવાદ ગ્રામ્ય એલસીબીએ આ હત્યાનો ભેદ ઉકેલી યુવકને મોતને ઘાટ ઉતારનારા આરોપીઓને ઝડપી લીધા છે. પોલીસના જણાવ્યા અનુસાર ઝડપાયેલ રમેશ દાંભી અને બેચર ઉર્ફે બચ્ચા સોલંકી નામના આ બંને આરોપીઓની મૃતક યુવક સાથે સામાન્ય બોલાચાલી થઈ હતી, જે બાદ આ બંને આરોપીઓ ઉશ્કેરાઈ જઈ મૃતક યુવકને લાકડાના ધોકા વડે માર મારી મોતને ઘાટ ઉતારી દઈ ફરાર થઈ ગયા હતા. ત્યારે હાલ પોલીસે આ બંને આરોપીઓની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુશીલ નામનો આ યુવક મૂળ ઝારખંડનો હતો અને નોકરીની શોધમાં તે સાણંદ જીઆઈડીસીમાં આવ્યો હતો, પણ નોકરીની શોધમાં આવેલા યુવકની 3 દિવસમાં જ હત્યા થઈ ગઈ હતી. ત્યારે હત્યાના 5 દિવસ બાદ અમદાવાદ ગ્રામ્ય એલસીબીએ આ હત્યાનો ભેદ ઉકેલી યુવકને મોતને ઘાટ ઉતારનારા આરોપીઓને ઝડપી લીધા છે. પોલીસના જણાવ્યા અનુસાર ઝડપાયેલ રમેશ દાંભી અને બેચર ઉર્ફે બચ્ચા સોલંકી નામના આ બંને આરોપીઓની મૃતક યુવક સાથે સામાન્ય બોલાચાલી થઈ હતી, જે બાદ આ બંને આરોપીઓ ઉશ્કેરાઈ જઈ મૃતક યુવકને લાકડાના ધોકા વડે માર મારી મોતને ઘાટ ઉતારી દઈ ફરાર થઈ ગયા હતા. ત્યારે હાલ પોલીસે આ બંને આરોપીઓની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.